મારું નામ અનુષ્કા છે અને હું રાજસ્થાનના જયપુરમાં રહું છું. મારી ઉંમર 28 વર્ષની છે અને મારી લગ્નજીવનની શરૂઆતને 2 વર્ષ થયા છે. હું મારા પતિ દીપક સાથે ખૂબ જ ખુશહાલ જીવન જીવી રહી છું. દીપક સરકારી ઓફિસમાં ક્લાર્ક તરીકે કામ કરે છે અને તેઓ મને ખૂબ પ્રેમ કરે છે. પણ આજે કંઈક એવું બન્યું જેની કલ્પના પણ મેં કદી નહોતી કરી. સવાર હતી. હું સ્નાન કર્યા પછી આઈનાના સામે વાળ ગોઠવી રહી હતી. એ વખતે દીપક શાંતપણે પાછળથી આવ્યા અને મને ત્યાં બહારામાં ભર્યા. મારા કાન પાસે આવીને હળવેથી કહ્યું, "ઓ મારી જાન, આજે તો તું ખરેખર ખૂબસૂરત લાગી રહી છે." હું હસી પડી અને કહ્યું, "તમે તો રોજ આવું કહો છો." એ હસતા હસતા કહે, "ચાલ તો આજે સાંજ ખાસ બનાવીએ." હું શરારતથી પૂછ્યું, "સાંજ તો રોજ આવે છે, આજે શું ખાસ હશે?" તેમની આંખોમાં તેજ હતું. તેઓ બોલ્યા, "એક નાની ટીકી લાવીશ જે આપણને એક નવી અનુભૂતિ આપશે. પછી આપણે એકબીજાની સાથે ખુલ્લા દિલથી બધું અનુભવી શકીશું." હું હસીને કહ્યું, "બરાબર છે, પણ હવે તો ઓફિસ જાઓ." તેમણે કહ્યું, "હા હા, બસ નીકળી રહ્યો છું, પણ રાત માટે તૈયાર રહેજે." હું બોલી, "સારી, હવે જાઓ પણ." અને તેઓ ઓફિસ તરફ નીકળી ગયા. દિવસ આખો સરસ રીતે ગયો. બપોરે લંચ કર્યો અને સાંજના 6 વાગે તેઓ ઓફિસથી નીકળતા પહેલાં દવાખાનેથી કંઈક લઈને આવ્યા અને ઘરે આવ્યા. તેઓએ મજાકમાં પૂછ્યું, "આજે શું બનાવ્યું છે?" હું હસીને કહ્યું, "તમારી બધી જ મનપસંદ વાનગીઓ." રાતે અમે સાથે જમ્યા. પછી તેઓ રૂમમાં ગયા. થોડીવાર પછી હું 2 ગ્લાસ દૂધ લઈને ગઈ. તેમણે એક નાની ટીકી મારી હથેળી પર મૂકી અને કહ્યું, "આ તારા અંદરના જુસ્સાને જગાવશે." હું શાંતિથી ઓકે કહીને લીધી. પછી તેમણે પણ લીધી. થોડી જ મિનિટોમાં એક ઊર્જાનો અનુભવ થયો. હૃદય ધડકવાનું તીવ્ર થયું. મેં કહ્યું, "હવે દૂર ના રહો, મને તમારા નજીક રાખો." તેઓએ હાથ આગળ વધાર્યો, "ચાલ, મારી બાજુ આવી જા." હું ધીમે ધીમે તેમના નજીક ગઈ. તેમણે મને ભેટી લીધું. અમારા શ્વાસ એકસાથે ધબકી રહ્યા હતા અને અમે એકબીજાની નજીક આવતા ગયા. મેં તેની શર્ટની બટન ખોલી નાખી અને તે મારા પીઠ પર પોતાના ગરમ હોઠો રાખીને મને વધુ નજીક ખેંચવા લાગ્યા. ઓરડાનું વાતાવરણ એકદમ બદલાઈ ગયું હતું. બહારની દુનિયા તો ક્યાંક દૂર રહી ગઈ હતી. હવે માત્ર હું અને તેઓ જ હતા, એકબીજામાં પૂરેપૂરા ખોવાયેલા. તેમના સ્પર્શથી મારા આત્મા સુધી સિલસિલી ઉઠી હતી અને હું પોતાને પૂરી રીતે તેમને અર્પણ કરી દીધી હતી. અમે બિસ્તર પર એકબીજાને ધીરે ધીરે અનુભવી રહ્યા હતા. એ જ સમયે અચાનક દરવાજાની ઘંટી વાગી. હું ચોંકી ગઈ. હવે આ સમયે કોણ હશે? તેઓ બોલ્યા, "જોઉં છું." મેં તરત જ મારા કપડાં ઠીક કર્યા અને તેઓ દરવાજા તરફ ચાલ્યા ગયા. જેમ જ તેમણે દરવાજો ખોલ્યું, બહાર તેમના મમ્મી પપ્પા ઊભા હતા. હું થોડી ગભરાઈ ગઈ અને બોલી, "મમ્મી પપ્પા, તમે આ સમયે?" મમ્મી સ્મિત સાથે બોલી, "વહુ, તને જોઈને તને ખુશી ના થઈ?" મેં તરત જ જવાબ આપ્યો, "ના મમ્મીજી, ખૂબ જ ખુશી થઈ." મેં તેમને અંદર બોલાવ્યા અને પાણી લાવીને આપ્યું. મમ્મીજી મને ધ્યાનથી જોઈને બોલી, "વહુ, ઘરમાં એસી કે પંખો નથી શું? તને એટલું છાવું કેમ આવી ગયું છે?" હવે હું તેમને શું કહું કે આ ગરમી હવામાનની નથી, પણ ગોળીનું અસર છે. હું સ્મિત કરીને બોલી, "મમ્મીજી, હમણાં જ રસોડામાં ખાવાનું બનાવ્યું તો તેની ગરમીથી આવી ગયું હશે." એટલામાં પપ્પાજી દીપકને બોલ્યા, "બેટા, આજે હું તારા ઓરડામાં સૂઈ જાઉં છું, સફરથી પગમાં ઘણું દુખે છે." દીપક બોલ્યા, "શા માટે નહીં પિતાજી, ચાલો."
હું દીપકની તરફ જોયું. અમારી આંખોમાં ઘણું બધું વાત થઈ ગયું, પણ એક શબ્દ પણ બોલી ના શક્યા. દીપક પપ્પાજી સાથે ચાલ્યા ગયા અને હવે હું મમ્મીજી સાથે રહી ગઈ. મમ્મીજી બોલી, વહુ, ચાલ હવે તું મારા ઓરડામાં ચાલ, આજે હું તારા સાથે જ ઊંઘીશ. હું ધીમેથી માથું હલાવી અને તેમને સાથે ચાલી ગઈ. હવે ગોળીનું અસર આખા શરીરમાં ફેલાઈ ગયું હતું. મને ખૂબ ગરમી લાગતી હતી. મેં તરત જ પાણીની બોટલ ઉઠાવી અને એકસાથે અડધી બોટલ પી ગઈ. મમ્મીજીએ પૂછ્યું, વહુ, શું થયું? એટલું પાણી કેમ પી રહી છે? મેં કહ્યું, મમ્મીજી, બસ થોડી તરસ લાગી હતી. હવે હું વિચારતી હતી કે કદાચ આ અગ્નિ હવે ઊંઘમાં જ ઠંડી પડી જાય અને હું શાંતિથી સૂવાની કોશિશ કરવા લાગી.